નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની બેઠકમાં મુખ્યમંત્રીએ 18 મહિનાના બાકી DA Arrearsને લઈને લેખિતમાં આપ્યો છે એક સ્પષ્ટ જવાબ. તો મિત્રો, શું જવાબ આપ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો તારીખ 18/8/2025ના પેન્શન સમાચાર તમારી સામે અમે આજે લઈને આવી ગયા છે મિત્રો. તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો 18 મહિનાના DA update. તો કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી બાકી રહેલા મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો હવે આ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. તો સરકારે લેખિત જવાબ આપ્યો છે અને બાકી રહેલા મોંઘવારી ભથ્થા અંગેનું સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ કર્યું છે. તો ચાલો જાણીએ કે સરકારે શું જવાબ આપ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ખૂબ લાંબા સમયની માંગણી એટલે કે 18 મહિનાનું DA Arrears, પછી તે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, તેમના કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય અને હવે આ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ પણ બહાર આવી છે મિત્રો. તો સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે અને બાકી રહેલા મોંઘવારી ભથ્થા અંગેનું સંપૂર્ણ ચિત્ર પણ સ્પષ્ટ કર્યું છે મિત્રો. તો આજના સમાચારમાં આપણે વિગતવાર જાણવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો વર્ષો પહેલાં કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ઘણા મહિનાઓથી સતત બંધ કરવામાં આવ્યું હતું. તો હવે આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે નવીનતમ અપડેટ આવી છે. તો આ મુજબ સરકારે કેન્દ્રીય કર્મચારીઓના પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે લેખિતમાં જવાબ આપ્યો છે. તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ લાંબા સમયથી આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થાની રકમની રાહ જોઈ રહ્યા હતા. તો કેન્દ્રીય કર્મચારીઓમાં હજુ પણ ચર્ચા ચાલી રહી છે કે શું બાકી મોંઘવારી ભથ્થાનો પ્રતિબંધ હટાવવામાં આવશે કે નહીં. તો જ્યારે કેન્દ્ર સરકારે આ અંગે પહેલેથી જ બધું સ્પષ્ટ કરી દીધું છે. તો તમને જણાવી દઈએ કે કોરોના સમયગાળા દરમિયાન નાણાં મંત્રાલયે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી કુલ 3 અર્ધવાર્ષિક એટલે કે 18 મહિના માટે કેન્દ્રીય કર્મચારીઓના DA અને પેન્શનરોના ડીઆર બંધ કરી દીધા હતા. તો સરકારે આ બંધ કરાયેલા DA અને ડીઆર અંગે સંસદમાં લેખિત જવાબ આપવાનો ઇનકાર કર્યો છે. તો સરકારનો દલીલ છે કે તે સમયે એટલે કે 2020થી 21 બંધ કરવાનો આ નિર્ણય સરકારી નાણાં પર દબાણ ઘટાડવા માટે લેવામાં આવ્યો હતો.
તો ત્યારબાદ વાત કરીએ તો બાકી DA પર સરકારે આપ્યો છે જવાબ. તો નાણાં મંત્રાલયે સંસદમાં એક લેખિતમાં જવાબમાં આપ્યું છે કે કોવિડ-19 દરમિયાન બંધ કરાયેલા કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને પેન્શનરોના મોંઘવારી રાહતના બાકી પૈસા ચૂકવવામાં આવશે નહીં. તો આ જવાબ કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એક સંસદ દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્ન બાદ આપ્યો હતો મિત્રો. ત્યારબાદ જોઈએ તો નાણાકીય બોજ વધવાને કારણે DA બંધ થયો હતો. તો કેન્દ્ર સરકાર વતી જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે 2020માં કોરોનાને કારણે દેશના અર્થતંત્ર પર પ્રતિકૂળ નાણાકીય અસર પડી હતી. તો તે સમયે સરકારે જનતા માટે ઘણા કલ્યાણકારી પગલાં લીધા હતા અને ધિરાણ દરમિયાન તેમના પર ઘણા પૈસા ખર્ચવામાં આવ્યા હતા. તો આ નાણાકીય બોજ નાણાકીય વર્ષ 2020-21 પછી પણ ચાલુ રહ્યો. તેથી કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા DA અને ડીઆરની બાકી રકમ ચૂકવવાનું શક્ય માનવામાં આવ્યું ન હતું મિત્રો. ત્યારબાદ જોઈએ તો પેન્શનરોની ડીઆર રકમ પણ બંધ કરવામાં આવી હતી. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને દર 6 મહિને વર્ષમાં બે વાર સુધારેલા DA અને ડીઆર મળે છે. તો આ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી પ્રાપ્ત થયું ન હતું. તો કુલ 3 અર્ધવર્ષ એટલે કે 18 મહિનાની DA અને ડીઆર રકમ બંધ કરવામાં આવી હતી. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આની રાહ જોઈ રહ્યા છે. તો આ રકમ અત્યાર સુધી મળી નથી મિત્રો. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો અપેક્ષા રાખે છે કે સરકાર આ બાકી ડીએ ડીઆરની રકમ આઠમા પગાર પંચના અમલીકરણ સમયે અથવા તો તે પહેલાં ચૂકવી દેશે. તો કેટલાક કર્મચારી સંગઠનો આઠમા પગાર પંચના અમલીકરણ પછી આ રકમ મળવાની અપેક્ષા પણ રાખી રહ્યા છે. તો ડીએની રકમ મેળવવી એ કર્મચારીઓનો અધિકાર છે. તો ઘણા કર્મચારી સંગઠનોએ સરકારને આ બાકી DA અને ડીઆર આપવા માટે ઘણી વખત અપીલ કરી છે. તો એવું પણ સૂચન કરવામાં આવ્યું છે કે આ રકમ એકસાથે આપવાને બદલે અલગ અલગ હપ્તામાં આપી શકાય. તો કેટલાક કર્મચારી સંગઠનોનું કહેવું છે કે કેન્દ્રીય કર્મચારીઓને આ કોરોના સમયગાળા દરમિયાન પોતાનો જીવ જોખમમાં મૂકીને કામ કર્યું હતું, તેથી આ DA રકમ આપવી તે તેમનો અધિકાર છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.